સુરતની સ્મીમેર હોસ્પિટલમાં રેગિંગ મામલે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે આપ્યા તપાસના આદેશ. રેગિંગને લઈને ઊંડી તપાસ કરવામાં આવશે. આગામી સમયમાં આવી ઘટના ન બને તેવા પગલાં લેવાશે.
શિક્ષાઓ સાથે નસીહત આપણે આપીશું, જેથી કરી આગામી સમયમાં મેડિકલ પ્રોફેશનની અંદર અને મેડિકલ અભ્યાસની અંદર પણ ખૂબ બધા પ્રેશરોનો સામનો વિદ્યાર્થીઓ સામનો કરી રહ્યા હોય એવા સમયમાં એજ્યુકેશનનો વિષય હોય તો સ્વાભાવિક એનું પ્રેશર ઘટે એ રીતે ત્યાંના પ્રોફેસર, એસોસિએટ પ્રોફેસર અને કોલેજનું વાતાવરણ બહુ નોર્મલ અને સાહજિક બનાવે એ રીતની પણ વારંવાર આપણે અપીલ પણ કરીએ છીએ. અને જ્યારે પણ મેડિકલ પ્રોફેસરોને મળવાનું થાય એટલે આ પણ વાત કરતા હોઈએ છીએ. ટેન્શન ફ્રી વાતાવરણ મેડિકલ કોલેજમાં સર્જાય અને સાથે વિદ્યાર્થીઓને પણ મેડિકલ અભ્યાસના કારણે સતત જે પ્રેશરનો અનુભવ થાય છે, વિદ્યાર્થીઓના મા બાપ, સમાજ અને કોલેજોનું વાતાવરણ એવું સાહજિક બનાવીએ જેથી કરી અને આ વિદ્યાર્થીઓ કોઈપણ પ્રકારના